જેતપુર શહેરમાં આવેલી સરદાર ગ્રુપ ગરબીનું મહત્વ કંઈક અલગ જ છે અહીં બાળકો દ્વારા રાસ ગરબામાં આપણી પ્રાચીન સંસ્કૃતિનો અનુભવ થાય છે આ બાળકો નવરાત્રી આવે એ પહેલા બબ્બે મહિના પહેલાથી જ ગરબાની તૈયારીઓ કરતી હોય ત્યારે અહીં રમતી બાળકોને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવી રહ્યા છે જેતપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લાલભાઈ શખરેલિયા તથા તેમની ટીમે ઘણા વર્ષોથી અથાગ મહેનત કરી આ પ્રાચીન સંસ્કૃતિ જાળવતી ગરબીને જેતપુર શહેરમાં કંઈક અલગ જ પ્રકારની ઓળખ અપાવી છે આ બાળાઓ નવરાત્રી આવે એ પહેલા બે બે મહિના પહેલાથી ગરબાની તૈયારીઓ કરતી હોય ત્યારે અહીં રમતી બાળાઓને લાણી તો આપવામાં જ આવે છે પરંતુ તેની સાથે સાથે આ બાળાઓને ભેટ રૂપે પચીસ હજાર રૂપિયા ફિક્સ ડિપોઝિટ કરી આપવામાં આવે છે અને આ સરદાર ગ્રુપ ગરબીમાં કોઈ પણ જાતની જાતપાત કે ભેદભાવ વગર બાળાઓને રમાડવામાં આવે છે નવરાત્રી પર્વ માતાજીના નવલા રત્નની સમગ્ર આખા દેશમાં શરૂઆત થઈ છે આજે માતાજીનું બીજું નહોતું અને જેતપુર શહેર ખાતે આજે અલગ અલગ વર્ગીય જવાનો આજે જવાનું નક્કી કર્યું છે આપણી સંસ્કૃતિ આપણો વારસો અને ગરબીની અંદર નાની નાની બાળાઓ ગરબે રમીને માતાજીની આરાધના કરતી હોય છે ત્યારે આજે બાવળાપરા ખાતે જે નગરપાલિકાના પ્રમુખ અમારા કુસુમબેન સખરેલિયા અને સુરેશભાઈ સખરેલિયા દ્વારા આયોજિત બાવળાપરા ગરબી મંડળ ખાતે આજે માતાજીની ગરબી રમતી દીકરીઓની કરવાનો દર્શન કરવાનો આજે અવસર પ્રાપ્ત થયો છું મને આનંદ છે કે વર્ષો પછી પણ આપણી પ્રાચીન સંસ્કૃતિ આપણો વારસો નાની દીકરીઓ જાળવી રાખ્યો છે અને સમગ્ર એક એક દીકરીઓમાં માતાજીના દર્શન થતા હોય ત્યારે આજે એક ભવ્ય આયોજન કરવા બદલ સુરેશભાઈ સખરિયાનો આભાર વ્યક્ત કરું છું અને સમગ્ર વિસ્તારની અંદર આખું વાતાવરણ આજે તમામ માતાજીના ગરબા ગાયું છે

બધી જાતે દીકરીઓ ને અમે રમાડતા હોય છે ગરબી અને બધી જાતે ના દીકરીઓ ને અમે નાની પેટે એમના ખાતા માં જયારે ડિપોઝીટ મૂકીએ છીએ ત્યારે અમને પણ આવશે અમે લાગી અનુભવીએ છીએ પેલા દીકરીઓ અમારી ગરબી રમીએ તો આજે પેલા દોઢ દોઢ બ મહિના થી જયારે પ્રેક્ટિસ કરતી હોય ત્યારે પણ એમને પણ થોડો એમ થાય કે નાની અમને થોડો વધારે મળે એ માટે અમે સતત પ્રયત્નશીલ આ તકે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ ગરબીમાં ખાસ હાજરી આપી અને બાળાઓને પ્રોત્સાહિત કરી હતી વિમલ સોંદરવા ગુજરાત ન્યૂઝ જેતપુર